Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સરસ મજાની એકદમ નવી રેસીપી છે. જો તમે આ રેસીપી જોશો તો ધાબા અથવા તો હોટલ પણ જવાનું ભૂલી જશો. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક પેન મૂકવાનું છે, તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈ અને તેને સરસ રીતે આપણે ગ્રીસ કરી દઈશું. હવે અહીંયા મેં 3 નંગ ટમેટાં લીધેલા છે, તેને મેં આ રીતના વચ્ચેથી કાપી લીધેલા છે, અડધા કરી નાખ્યા છે. હવે તે આપણે એમાં મૂકી દેવાના છે. અને અહીંયા ડુંગળી પણ મેં લીધેલી છે, તેને પણ મેં આ રીતના વચ્ચેથી કાપીને અડધી કરી નાખેલી છે, તે પણ આપણે મૂકી દેશું. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. હવે આપણે તેને બંને બાજુ એકદમ ક્રિસ્પી થાય અને ટમેટાનો અને ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. આવી રીતના ચમચીની મદદથી બંને બાજુ આપણે ફેરવી લેવાના છે અને ઢાંકીને આપણે 5 મિનિટ માટે તેને થવા દેશું. હવે આપણે ચેક કરી લઈ, 5 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ટમેટાનો કલર નીચેની સાઈડ બદલાઈ ગયો છે, ડુંગળીનો પણ બદલાઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દેશું અને થોડુંક ઠંડુ થવા દેવાનું છે. અહીંયા મેં 1 નંગ બટેકું લીધેલું છે, તેને મેં આવી રીતના ઝીણું સમારી લીધેલું છે. તેને આપણે આવી રીતના તેલમાં ફ્રાય કરી દેવાનું છે. તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખશું. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે તેને આપણે કાઢી લેવાના છે એક પ્લેટમાં. તેવી રીતે મેં 1 વાટકી જેટલું પનીર પણ લીધેલું છે, તેને પણ આપણે ફ્રાય કરી દેવાનું છે. જો તમારે બટેકા ન નાખવા હોય તો એકલું પનીર પણ તમે લઈ શકો છો. તેને પણ કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખશું.
તમે જોઈ શકો છો એકદમ સોનેરી કલર થઈ ગયો છે. હવે તેને પણ આપણે એક પ્લેટમાં જ કાઢી લેશું. હવે એક મિક્સર જાર લેશું, તેમાં આપણે ડુંગળી અને ટમેટાને લઈ લેવાના છે. તેની સ્કીન આપણે કાઢવાની નથી. તેવી રીતે આપણે બધા ડુંગળી અને ટમેટાં એક મિક્સર જારમાં લઈ લેશું. હવે તેમાં આપણે 7થી 8 લસણની કળી એડ કરવાની છે. જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. એક નંગ આદુનો ટુકડો એડ કરી દઈ. અહીંયા આપણે 2 નંગ તીખા લીલા મરચાં લીધેલા છે, તેને આ રીતના આપણે કટિંગ કરીને લઈ લેશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ચન કરી દેશું. અહીંયા આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. તમે જોઈ શકો છો સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. બસ આવી જ થીક રાખવાની છે. તમે જોઈ શકો છો પાણી પણ એડ નથી કરેલું. હવે એક આપણે નોનસ્ટિક પેન મૂકશું, તેમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ આવી જાય એટલે આપણે તેમાં ખડા મસાલા એડ કરવાના છે. એક બાદિયા, 3 લવિંગ અને એક તજનો ટુકડો અને 5થી 7 તીખા મરી લીધેલા છે. 2 એલચી, એલચીને આવી રીતના આપણે ફોલીને નાખવાની છે. બધા જ ખડા મસાલા લેવાના છે. 1 ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ અને 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. આ બધું સરસ રીતે સાંતળી લેશું. ગેસ ધીમો જ રાખવાનો છે. હવે જે બનાવેલી પ્યુરી છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને સરસ રીતે આપણે સાંતળી લેશું. ટમેટાનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને રાખવાની છે. હવે તેમાં આપણે મસાલા કરવાના છે. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરવાનું છે. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરવાનું છે. 5 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈ અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને રાખશું. હવે તેમાં 1 ચમચી જેટલી કસૂરી મેથી છે તે પણ આપણે એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે 2 ચમચી જેટલી ઘરની મલાઈ છે તે એડ કરવાની છે. તમે ફ્રેશ ક્રીમ પણ લઈ શકો અને ઘણાના ઘરમાં ફ્રેશ ક્રીમ ન અવેલેબલ હોય તો તમે મલાઈનો યુઝ કરી શકો છો. અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું.
હવે તમે જોઈ શકો છો તેલ છે છૂટું પડી ગયું છે. પનીર અને બટેકાને આપણે અંદર એડ કરી દઈશું. હવે બંનેને આપણે અંદર એડ કરી દેવાના છે. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. ઉપરથી આપણે 2 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. તો છે ને સરસ મજાની, ક્યાંય પણ બહાર જવાની જરૂર નહીં પડે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.